હેલો ગાઈસ, અમે આવી ગયા તમાકુ ખણવા આજે. તો જો સેજલ પાછળ આવે રહી છે, તમે જોઈ શકો છો. અને તમાકુ ખણવાની થોડીક બાકી રહી છે, તો ખણી નાખશે આજે, એટલે કોઈક પૂરી થઈ જાય તમાકુ, જોઈ શકો. અને આવે રહી સેજલ ભાળો. સેજલ ખણી નાખશે તમાકુ?
આજ તો પટાઈ જ જવાનું છે.
હા, તો આજ પૂરી કરી નાખવાની છે. તો વ્લોગમાં બન્યા રહેજો અને વિડીયોને લાઈક ના કરે લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હેલો ગાઈસ, અમે સોયડે બેઠા હતા તમાકુ ખણતા ખણતા. તમે જોઈ શકો છો સેજલ આવી ગયું ફટાફટ ખણતી ખણતી. તો એને તાપ લાગ્યો એટલે ખણે, શિયાળામાં તાપ લાગ્યો એટલે એ ખણતે ખણતે આવી ગયું અને તમાકુનું નાટક કરવા મળ્યું બળો. તો સેજલ તમે તમાકુ ખણે તું એ હા, તો એને દોર આવે છે.
જોર આવે.
તો અમે ઘડીક બે આટા હવે, કેમ કે હવે થાક લાગ્યો તો આટલેથી મોડીને આટલું રાખ્યું છે બાજી, મને ખણી નાખશે. તો વાળા સેજલે બેઠી હતી, પીલા ભાગે છે. તમા તમાકુ પીલા આવી ગયા છે ભાઈ, તો જગ જગ આવી ગયા છે પીલા. તો આવડા આવડા પીલા છે. સેજલ પીલો છે ને, તો પીલો છે, ભળો પીલો ભાજી નાખ્યો સેજલે. તો અમારો બ્લોગ જોતા હોય તો વિડીયો લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અમારા વ્લોગ ગમે તો. તો આવા નવા વ્લોગ અમે બનાવશું જરૂર. તો ચાલુ જ છે અમારે તમારું પીલા ભાગવાનું અને ખણવાનું, એટલે કે આ ખોડ છે આ ટાઈપનું, એ ને જતા અને પાજે હતા કોણ. જોઈ લો ગાઈસ, સેજલ ખણારી છે તમાકુ. તો તમાકુ ખણતા ખણતા એટલે પહોંચી ગયા છેટે, હવે થોડુંક બાજી રહી છે. તો વિડીયો બનાવી રહ્યો છેલ્લા એન્ડ સુધી તમે બતાવશું. તો આપણે હવે તમાકુ ખણી રહ્યા હતા, તમાકુ ખણી અને હવે હતા ઘરે. તો પાવડા બાવડા બણી બણ્યું લઈ અને નીકળી ગયા હતા ઘરે. અને સેજલને પહેલી મેચ જીતી છે કે ખાવા કરવાનું હતું એટલે ખાવા ખાવું પડે, ભૂખ લાગી બરાબરની. તો તમે જોઈ શકો છો આ છે મારો બટાકા. બટાકા થઈ ગયો કમ્પ્લીટ હે. બટાકા લગભગ ઊભો રહેશે હવે એક મહિના જેવો બટાકા ઊભો રહેશે. જો ગઈ અમે આવી ગયા ઘરે, તમાકુ ખણી રહ્યા હતા એટલે તો સેજલને પહેલાંથી મેં જીધી હતી ખાવા કરવા. તો જોઈ શકો છો સેજલ રોટલા કરાવી રહી છે. સેજલ શાક કર્યું આપણે, હે સંસાર કર્યું તો કુબીનું શાક કરી નાખ્યું, તો કુબીનો પોતરો પડ્યો. અને અમારો બ્લોગ ગમે તો લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, શેર કરજો જેટલો બને એટલો. રેડી, જય માતાજી.